નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1નો પ્રશ્ન નંબર 2ના દાખલા જોઈશું. કે અહીંયા આપણને આપ્યું છે કે નીચે આપેલા પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે તે સમજાવો. સમસંભાવીનો અર્થ શું? કે કોઈ પણ પૂર્વગ્રહ કે વિઘ્ન વિના એવો થાય, બરોબર? અને આ સંજોગોમાં જે પરિણામો મળે છે એ ચોક્કસ પરિણામોમાંથી આપણને મળતું હોય છે, બરોબર? જેમ કે આપણે કોઈ પાસો ઉછાળીએ, બરોબર? તો પાસાને આપણે ઉછાળતા આપણને કમ્પ્લીટ ખબર છે કે સમતલ પાસો હોય એના ટોટલ કેટલા પરિણામો હોય? 6 જ પરિણામ મળે, બરાબર? 6માંથી કોઈ પણ એક પરિણામ આપણને મળશે, 1થી 6માંથી કોઈ બી. એ રીતે આપણે સિક્કો ઉછાળીએ તો એમાં 2 જ પરિણામ મળે, છાપ અથવા કાંટો. તો આવા રીતના જે આપણને પરિણામો મળતા હોય એ બધા કેવા છે? સમસંભાવી પરિણામો મળે, કે જેમાં આપણને પહેલાંથી ખબર છે કે આ 2 જ પરિણામ મળશે, બેમાંથી કોઈ ત્રીજું પરિણામ મળે નહીં, કે જેમાં કોઈ પણ જાતનું વિઘ્ન નહીં આવે કે કોઈ પૂર્વગ્રહ ના આવે, બરાબર? હવે અહીંયા જોઈએ આપણે કે પહેલો પ્રયોગ આપ્યો છે કે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે, પરિણામ શું થાય છે? કાર ચાલુ થાય છે તો ચાલુ થતી નથી. પરંતુ આપણને એ નથી ખબર કારની કન્ડિશન કેવી છે, કાર ચાલુ કન્ડિશનમાં છે કે કાર બગડેલી છે, બરોબર? ગાડી બગડેલી હોય તો તમે એને ગમે તેટલી વાર ચાલુ કરવાનો પ્રયત્ન કરશો એ ચાલુ થવાની નથી. એટલે એમાં એક વિઘ્ન આવ્યું, બરોબર? કે ભાઈ ગાડીની કન્ડિશન કેવી છે, અહીંયા આપણને એનો ઉલ્લેખ કર્યો નથી. માટે અહીંયા જે પરિણામ મળશે તો અહીંયા શું લખશું કે આ પ્રયોગના પરિણામો સમસંભાવી નથી, બરોબર? કારણ કે આપણને કોઈ ઉલ્લેખ કરીને આપ્યો નથી કે ગાડી કેવી કન્ડિશનમાં છે. ચાલો, ત્યારબાદ બીજો પ્રયોગ છે કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે છે, પરિણામ તે બોલને બાસ્કેટમાં નાખે છે અથવા ચૂકી જાય છે. તો અહીંયા પણ એવું છે, ખેલાડી કેવો છે કે બાસ્કેટબોલ રમવામાં કુશળ છે કે પછી કોઈ એવો ખેલાડી છે કે જે પહેલી વાર જ બાસ્કેટબોલ પકડે છે, બરોબર? તો અહીંયા એ વસ્તુની આપણને એક વિઘ્ન નડે. જો ખેલાડીને બાસ્કેટબોલ વિશે જાણકાર જ ના હોય તો એ કદાચ નાખશે તો કદાચ બોલ પડશે બી ખરો, કદાચ ચૂકી પણ જશે, વારંવાર નાખશે તો કદાચ ચૂકી પણ જશે, બરોબર? એટલે અહીંયા આપણને એ ઉલ્લેખ નથી કર્યો કે કુશળ ખેલાડી બાસ્કેટબોલને તાકીને મારવાનો પ્રયત્ન કરે તો હા, એમાં આપણે કહી શકીએ કે પરિણામ બે જ મળે, કાં તો એ બાસ્કેટબોલમાં જશે કાં તો ચૂકી જશે. પરંતુ અહીંયા આપણને એવો કોઈ ઉલ્લેખ નથી, તો લખશું આ પ્રયોગમાં આ પ્રયોગના પરિણામો સમસંભાવી નથી, કારણ કે અહીંયા આપણને ઉલ્લેખ કરીને આપ્યો નથી. ખેલાડી જો કદાચ કુશળ ના હોય તો એ આપણને વિઘ્ન લાગી શકે છે કે ભાઈ એનો જવાબ આવશે કે નહીં આવે. ત્યારબાદ ત્રીજો પ્રયોગ છે કે ખરા ખોટા પ્રશ્નોનો જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે. તો પરિણામ એના આપણને ખબર છે કે બે મળશે, જવાબ સત્ય છે કાં તો અસત્ય. હા, હવે આ જે કસોટી છે એમાં આપણને પહેલેથી જાણકારી છે કે ભાઈ ખરા ખોટાના પ્રશ્નોના જવાબની કસોટીમાં માત્ર બે જ જવાબ આવશે, કાં તો તે ખરું છે કાં તો તે ખોટું છે, ત્રીજું કોઈ પરિણામ મળવાનું નથી ને એમાં કોઈ વિઘ્ન પણ અડવાનું નથી આપણને. તો અહીંયા આપણે લખશું કે અહીં જવાબ સત્ય આપશે કે જવાબ અસત્ય આપશે એ પહેલાંથી જાણી શકીએ છીએ. માટે પ્રયોગના પરિણામો સમસંભાવી છે. ત્યારબાદ ચોથો પ્રયોગ છે, બાળક જન્મ્યું છે. હવે કોઈ બી બાળક જન્મે તો એના બે જ પરિણામ હોય, કાં તો તે બાળક બાબો હોય કાં તો તે બાળક બેબી હોય, એમાં બીજું કોઈ આગળ નવું પરિણામ મળતું નથી. તો આ કેવું છે, આપણે પહેલેથી જાણકાર છીએ કે ભાઈ બે જ પરિણામ મળવાના છે, બાળક જન્મશે તો કાં તો બાળક આવશે કાં તો બેબી આવશે. તો આ પ્રયોગના પરિણામ કેવા થયા? સમસંભાવી છે. તો લખશું કે પ્રયોગના પરિણામો સમસંભાવી છે. લખશું અહીંયા, અહીં બાળક જન્મે ત્યારે બે જ પરિણામો મળે, બાબો અથવા બેબી, બરોબર. માટે આ કેવા કારણ થયા, પરિણામો થયા? સમસંભાવી પરિણામ થયા. ત્યારબાદ આગળ જોઈશું આગળનો દાખલો, પ્રશ્ન નંબર 3. શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કા ઉછાળવો, તે નક્કી કરવા જે સિક્કો ઉછાળે છે તે નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે. આપણને ખબર છે જ્યારે પણ આપણે સિક્કો ઉછાળીએ છીએ તો એના બે જ પરિણામ મળશે. કયા કયા? છાપ અને કાંટો. તે પહેલાંથી નક્કી હોતું નથી કે ભાઈ છાપ જ મળશે કાં તો કાંટો મળશે, એટલે એ આપણને પહેલાંથી ખબર નથી હોતી, બરોબર? એ ચોક્કસ કહી શકાતું નથી. માટે આ પરિણામ કેવું હોય છે? નિષ્પક્ષ હોય છે. તો લખશું અહીંયા કે સિક્કાને ઉછાળતા છાપ કે કાંટો આવે તેવી સમસંભાવના મળે છે. ચલો, બીજું શું છે કે અહીં સિક્કાને ઉછાળતા મળતા પરિણામ છાપ કે કાંટો મળે, છાપ કે કાંટો મળશે તે સંપૂર્ણપણે ચોક્કસ કહી શકાતું નથી. માટે આ પરિણામ કેવા હોય છે? આ પરિણામ નિષ્પક્ષ હોય છે. માટે આપણે કહી શકીએ કે માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા માટે સિક્કાને ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જઈએ દાખલા નંબર 4 તરફ. ચાલો, દાખલા નંબર 4માં શું કહે છે કે નીચેનામાંથી કયા વિકલ્પની ઘટનાની સંભાવના ન હોઈ શકે? તો આગળ આપણે જે રીતે ભણ્યા તેમ ઘટના હંમેશા ક્યાં મળે? તો કે 0થી 1ની વચ્ચે જ મળે.
કાં ના 0થી નાની મળે, ના 1થી મોટી મળે. તો આપણને ખબર છે કે અહીંયા જવાબ શું આવશે? બી આવશે, કારણ કે એની સંભાવના દેખો શામાં છે? ઋણ નિશાનીમાં છે, એટલે એ તો ક્યારે હોઈ ના શકે. તો લખશું કે ઘટનાની સંભાવના હંમેશા 0થી 1 વચ્ચે હોય, વચ્ચે હોય. આપણે લખતા હતા ને આવું, 0 less than equal to P of A greater than equal to 1, એટલે 0 અથવા 0થી મોટી અને 1 અથવા 1થી નાની હોય ની વચ્ચે હોય, બરોબર? લખશું અહીંયા. અહીં બી જે વિકલ્પ છે આપણો, બરોબર, કેટલો છે? -1.5 એ ઘટનાની સંભાવના ઋણ ન હોઈ શકે, બરોબર મિત્રો? ચાલો, ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ કે પાંચમા દાખલામાં આપણને શું કહે છે કે જો પી ઓફ ઈ બરાબર 0.05 હોય, એટલે કે ઘટના ઈ 0.05 હોય એની સંભાવના, તો ઈ નહીંની સંભાવના શું થાય? તો આપણને ખબર છે કે ઘટના ઈ માટે પી ઓફ ઈ કેટલું છે? તો કે 0.05, અને ઘટના ઈ નહીં માટે પી ઓફ ઈ બાર કેટલું થાય તે આપણે શોધવાનું છે, બરાબર? ઘટના ઈ નહીં, આપણે એને શું કહીએ છીએ? પી ઓફ ઈ બાર કહીએ છીએ. હવે આપણને ખબર છે કે ઘટના પી ઓફ ઈ અને ઘટના પી ઓફ ઈ બાર બંને એકબીજાની કેવી ઘટના છે? પૂરક ઘટના છે. અને બંનેનો સરવાળો કેટલો હોય છે? તો કે 1 હોય છે, બરોબર? આપણે આગળ ભણેલા પી ઓફ ઈ બાર, ઘટના પી ઓફ ઈ અને ઘટના પી ઓફ ઈ બાર બંનેનો સરવાળો કેટલો છે? 1 છે. હવે અહીંયા આપણે કિંમત મૂકીએ. પી ઓફ ઈ બરાબર કેટલું છે? 0.05 વત્તા પી ઓફ ઈ બાર બરાબર કેટલા થાય? 1 થાય. માટે 0.05ને બરાબરની સામે લઈ જઈએ એટલે અહીંયા શું હશે? પી ઓફ ઈ બાર બરાબર 1 માઇનસ 0.05. જવાબ કેટલો મળશે? પી ઓફ ઈ બાર બરાબર 0.95 મળે આપણને. માટે અહીંયા લખશું કે અહીં ઈ નહીં ની સંભાવના 0.95 થાય. તો અહીંયા આપણો પાંચમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 6.
અહીંયા શું કીધું છે? એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. એટલે જે થેલો છે ને એમાં ખાલી કઈ મીઠાઈ છે? લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે, તો એમાં બે સંભાવના પૂછી છે. કઈ? તો નારંગીના સ્વાદની મીઠાઈની સંભાવના કેટલી અને લીંબુના સ્વાદના મીઠાઈની સંભાવના કેટલી? હવે આપણને બધાને ખબર છે કે થેલામાં કે કયા સ્વાદની છે? તો કે લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. તો લખશો અહીંયા આપણે, ધારો કે થેલામાં રહેલ મીઠાઈઓની સંખ્યા આપી છે? નથી આપી. તો આપણે કેટલી ધારી લઈએ? એન. ચલો, ત્યારબાદ શું કીધું છે કે નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી છે? તો નારંગીના સ્વાદની મીઠાઈઓની સંખ્યા, થેલામાં નારંગીના સ્વાદની મીઠાઈ છે એવો તો કોઈ ઉલ્લેખ જ નથી, એટલે કેટલી આવશે? 0. અને લીંબુના સ્વાદની મીઠાઈઓની સંખ્યા કેટલી છે? તો કે માહિતી નથી આપી કઈ કેટલી છે, પરંતુ આપણને એક જ વસ્તુ અહીંયા છે, લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. એટલે થેલામાં જેટલી મીઠાઈઓ છે બધી કઈ છે? લીંબુના સ્વાદની જ મીઠાઈ છે. અહીંયા આપણે થેલામાં મીઠાઈની સંખ્યા કેટલી લીધેલી? એન લીધેલી. તો અહીંયા લીંબુના સ્વાદની મીઠાઈ પણ કેટલી થઈ જશે? એન થઈ જશે. હવે સંભાવના શોધીએ આપણે, તો પહેલી સંભાવના ઘટના એ. ઘટના એ આપણા માટે શું છે? તો કે નારંગીના સ્વાદની મીઠાઈ હોય, બરોબર? તેના માટે પી ઓફ એ બરાબર લખશું ઘટના એના પરિણામ, બરોબર? એને ભાગ્યા લખશું આપણે કુલ પરિણામો. ચલો, અહીંયા ઘટના એના પરિણામો એટલે કે ઘટના એ બનવામાં કેટલી શક્યતા છે? તો કે 0, બરોબર? અને કુલ પરિણામો એટલે થેલીમાં કેટલી મીઠાઈઓ છે? તો કે એન. 0 ભાગ્યા એન એટલે કેટલા આવે? 0 આવે. તો અહીંયા આપણે પી ઓફ એ બરાબર કેટલા મળે? 0 મળે. સિમ્પલ દાખલા છે એકદમ. એ રીતે બીજી જોઈએ તો કે ઘટના, હવે બીજી ઘટના બનાવશું. તો ઘટના બી શું છે? તો ઘટના બી છે કે લીંબુના સ્વાદની લીંબુના સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના કેટલી? તો લખીએ પી ઓફ બી બરાબર ઘટના બીના પરિણામો એને ભાગ્યા કુલ પરિણામો. ચલો, ઘટના બીના પરિણામો કેટલા છે? તો કે ઘટના બી મતલબ લીંબુના સ્વાદની મીઠાઈઓ કેટલી થેલીમાં? એન. અને કુલ મીઠાઈઓ કેટલી છે? એન. તો એન ભાગ્યા એન એટલે કેટલા મળે? એક મળે. માટે અહીંયા લખશું કે પી ઓફ બીની સંભાવના કેટલી થાય? એક મળે આપણને. તો અહીંયા આપણો આ દાખલો મિત્રો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું સાતમા નંબરનો દાખલો. દાખલો થોડોક સમજજો રકમને. શું કહે છે કે આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના કેટલી છે? 0.0 0.992 છે. અને બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? તો આપણે અહીંયા ઘટના લખીએ કે અહીં ઘટના એ એટલે કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય, બરાબર? આપણા માટે એક ઘટના એ થઈ. અને ઘટના એ નહીં એટલે શું? તો કે ઘટના એ નહીં એટલે કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય. તો ઘટના એ નહીં એ આપણા માટે શું થશે કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય. આને આપણે કહીએ પી ઓફ એ અને આને આપણે કહીએ પી ઓફ એ બાર, બરોબર? આપણે એ રીતે જ કહીએ છીએ ને કે ઘટના એ બનતી હોય તેને પી ઓફ એ અને ઘટના એ નહીં એટલે એને કે પી ઓફ એ બાર કહીએ છીએ. હવે આપણને ખબર છે કે બંને ઘટનાઓ એકબીજાની કેવી છે? પૂરક ઘટના છે. એટલે આપણને ખબર છે કે બંને ઘટના અને ઘટના નહીં બંનેનો સરવાળો કેટલો હોય? એક હોય. પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર કેટલા થાય? એક થાય. હવે જે આપણને આપી છે કિંમત એ મૂકી દઈએ તો આપણે પી ઓફ એ બારનું આપ્યું છે, કેટલું આપ્યું છે? 0.992. તો લખીએ પી ઓફ એ વત્તા 0.992 બરાબર એક. 992 બરાબરની સામે લઈ જઈએ તો માઇનસ થઈ જશે, તો એક માઇનસ 0.992. એકમાંથી 992 જાય તો પી ઓફ એ કેટલા મળે? કે બે વિદ્યાર્થીઓની સંભાવના 0.008. આ આપણી સંભાવના થઈ. તો અહીંયા લખશું કે અહીં અહીં બે વિદ્યાર્થીઓની જન્મદિવસ સમાન હોય તેવી સંભાવના 0.08 થાય. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 7 પૂર્ણ થાય છે. ત્યારબાદ અહીંયા તો ખબર પડી ને કે કેવી રીતે ઘટના એ વત્તા ઘટના એ નહીં બરાબર 1, બરોબર? આ સૂત્ર જ છે મિત્રો, આ જે છે એ આપણું આખું સૂત્ર જ છે અહીંયા, એટલે આ સૂત્રના આધારે જ આપણે આનો જવાબ મળી શકે છે. ત્યારબાદ આપણે 8મા નંબરનો દાખલો જોઈશું કે એક થેલામાં 3 લાલ 5 કાળા દડા છે, તેમાંથી એક દડો યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. તો બહાર કાઢેલો દડો લાલ હોય અને લાલ ન હોય તેની સંભાવના શોધો, બરોબર? તો અહીંયા લખીએ આપણે, તો પહેલું તો આપણું થેલામાં કુલ કેટલા દડા છે એ લખવાના, બરોબર? તો લખશું કે અહીં થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે, માટે થેલામાં કુલ દડાની સંખ્યા 3 વત્તા 5 એટલે કેટલા થયા? 8 દડા થયા, બરોબર? હવે આપણને શું કીધું છે? લાલ હોય એની સંભાવના, લાલ ન હોય એની સંભાવના શોધો. તો આપણે લખશું કે ઘટના એ, બરોબર? ઘટના એ શું લખીએ? લાલ દડા હોય એની સંભાવના. તો લાલ દડાની સંભાવના, જેને આપણે લખીએ પી ઓફ એ, બરોબર? તો અહીંયા શોધીએ કે પી ઓફ એ બરાબર ઘટના એના પરિણામો ભાગ્યા કુલ પરિણામો. ચલો, મારે પી ઓફ એ બનવા માટે ઘટના એના પરિણામ, લાલ દડા કેટલા છે? કે લાલ દડાની સંખ્યા છે આપણી જોડે 3, તો ઘટના એના પરિણામો કેટલા થયા? 3 થયા. કુલ પરિણામ કેટલા છે? એટલે કે કુલ દડા કેટલા છે? બરોબર, 8. તો 3ના છેદમાં 8 થશે. તો આ આપણું આ શું મળ્યું? પી ઓફ એ મળ્યું મિત્રો, કે લાલ દડાની સંભાવના કેટલી છે? 3ના છેદમાં 8 છે. હવે શું કે લાલ ન હોય તેની સંભાવના કેટલી? તો ચલો અહીંયા આપણે લખીએ કે ઘટના એ નહીં, ઘટના એ નહીં ની સંભાવના માટે આપણી જોડે સૂત્ર છે, શું છે કે ઘટના એ વત્તા ઘટના એ નહીં, બરોબર? એટલે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર કેટલા થાય? 1 થાય. ચલો, પી ઓફ એ કેટલું છે? 3ના છેદમાં 8 વત્તા પી ઓફ એ બાર બરાબર 1. 3ના છેદમાં 8ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે કે પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ 3ના છેદમાં 8. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીંયાથી કોઈ બરાબરની સામે લઈ જતા 8ના છેદમાં 3 ના કરી દે, કારણ કે અહીંયા ગુણાકારમાં નથી, અહીંયા શામાં છે? પ્લસમાં છે, એટલે બરાબરની સામે જશે તો માઇનસ 3ના છેદમાં 8 જ થશે. હવે આગળ લખશું કે પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ 3ના છેદમાં 8, એટલે કે 8 માઇનસ 3 છેદમાં 8, એટલે કેટલું થશે? 5ના છેદમાં 8. એટલે પી ઓફ એ બાર કેટલો મળે? 5ના છેદમાં 8 મળે, બરોબર મિત્રો? તો અહીંયા આપણે ઘટના એ નહીંની, સોરી, અહીંયા શું લખશું કે લાલ ન હોય ઘટના એ બાર, એટલે કે લાલ ન હોય તેની સંભાવના 5ના છેદમાં 8 થાય. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 8 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.